રોડ સર્વેની કામગીરી કરાતા ઝાલોદ તાલુકાના દસ ગામોના ખેડૂતો દ્વારા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું. આ તરીકે એક નવ બે હજાર પચીસ સોમવારના રોજ બપોરે બે કલાક સુધીમાં ઝાલોદ તાલુકાના દસ ગામોના ખેડૂતો મેદાને આવ્યા છે. ઝાલોદ તાલુકાના ખેડૂતો દ્વારા અમદાવાદથી રાજસ્થાનને જોડતો જે ફોર લેન રસ્તાનો સર્વે કરવામાં આવ્યો છે તેનો વિરોધ કરાયો છે અને દસ ગામોના ખેડૂતો દ્વારા ઝાલોદ પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ખેડૂતો દ્વારા એક ઇંચ પણ ખેતીની જમીન ન આપવાનો વિરોધ કરવામાં આવ્યો છે અને સરકાર દ્વારા જમીનની વળતરને લઈને જે યોગ્ય વળતર નહીં અપાતું હોવાનો પણ ખેડૂતો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. જો સરકાર દ્વારા દબાણ કરવામાં આવશે તો ખેડૂતો ઉગ્ર આંદોલન કરશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે. સરકાર સામે વિવિધ સૂત્રોચ્ચાર કરી અને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. પહેલા માછણનાળા જળાશય, કાળીટુર જળાશય, પછી કોરિડોર હાઈવે, તે બાદ એરપોર્ટ અને જીઆઈડીસી બાદ હવે ઝાલોદથી અનાજ બ્રિજનો સર્વે કરાતા સ્થાનિકો દ્વારા જે વિરોધ કરવામાં આવ્યો છે.
ઝાલોદ તાલુકામાં સૌ પ્રથમ માસણ નાળા જળાશય યોજના અંતર્ગત અમારા ગરીબ આદિવાસી ખેડૂત ખાતેદારોની જમીન છીનવી લેવામાં આવી. આજે પચાસ પચાસ વર્ષ પૂર્ણ થવા આવ્યા, પરંતુ આજ દિન સુધી ખેડૂતોને ના વળતર કે ના જમીન આપવામાં આવી. એ બાદ કાલી ટુ જલાશય યોજના અંતર્ગત નવ ગામોની જમીન છીનવી લેવામાં આવી. આજ દિન સુધી એમને વળતર આપવામાં આવ્યું નથી. તે બાદ દિલ્હીથી બોમ્બે કોરિડોર હાઈવે પસાર કરવા માટે ઝાલોદ તાલુકાના ચૌદ ગામોની જમીન છીનવી લેવામાં આવી. એક બાંધકામ ચાલુ થતા જે અમારા ખેડૂતો હતા એમને મૂળભૂત સુવિધા છીનવાઈ ગઈ. આજ સુધી કોરિડોરનું વળતર અને મૂળભૂત સુવિધાના કોઈ ઠેકાણા નથી. ત્યાં પડતામાં પાટું હોય તે રીતે નવ ગામોની અંદર ડોમેસ્ટિક એરપોર્ટ બનાવવા માટે જમીન સર્વે કરવામાં આવી. એ ઓછું હોય તો ચાકલિયા વિસ્તારમાં પાંચસો ને સિત્તેર એકર જમીન તમારા ખેડૂતોને છીનવી લઈ જીઆઈડીસી મંજૂર કરવામાં આવી. અને આજે જાણે કે ઝાલોદ તાલુકાના તમામ આદિવાસી ખેડૂતોનો ખાત્મો જ કરી નાખવાનો એ ભાવનાથી આ સરકાર શ્રી દ્વારા અમારા ઝાલોદ તાલુકામાં વેલપુરાથી લઈ કલજીની સરસવાડી, દેવજીની સરસવાડી, ઝાલોદ અને ત્યાંથી ઠૂઠી ગંગા થઈ રાજસ્થાનના કુશલગઢને જોડતો જે ફોર લેન હાઈવે મંજૂર કરવામાં આવ્યો, જેનું સર્વે કરવામાં આવ્યું, એ અંતર્ગત આજ રોજ અમે દસ ગામોના જે ખેડૂત ખાતેદારો છે એ પ્રાંત અધિકારી શ્રી ઝાલોદને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. અને આવેદનમાં અમે ચીમકી ઉચ્ચારી છે કે જો સરકારે અમારી જે આદિવાસીઓની જમીન છીનવી લઈ અમારા બાળકોના ભવિષ્ય પર તરફ મારી અમને ભીખ માંગતા કરવાનું જે ષડયંત્ર કર્યું છે, તો ટૂંક સમયની અંદર આ સરકાર અમારા જે નિર્ણયો છે એને પાછા લે, નહીં તો આવનાર સમયની અંદર જ્યારે આ આદિવાસીઓ અમારા જાગશે ને બાયો ચડાવશે તે વખતે આ સરકાર છે પગ મૂકવાની પણ જગ્યા નહીં મળે.
અમારી જે જમીન આ રોડમાં જાય છે તો અમે એના માટે આવેદનપત્ર આપવા આવ્યા અને અમારી જમીન બચી જાય અને રાજસ્થાન દાહોદથી રાજસ્થાન જતો કોરિડોર એ બનાવે અને આ અમારે ઝાલોદથી કુશલગઢ જતો હલકો કરે એ અમારી માન્યતા છે. અમારી ગરીબોની જમીન જતી રહેશે તો અમારા છોકરાને દાળ રોટલા ખાવાના આરામ થઈ જશે એવું અમારું કેવું છે. અમારે વિનંતી કરવી છે બધા ગરીબોની, આઠ ગામડાની.
ખોડી ગામે જે અમદાવાદથી રાજસ્થાન સુધી.